મારી ગબરના ગોખની અંબા, એ હાલી આવે અંબા હાલી આવે, એ ગબરના ડુંગરે હાલી આવે.
ખબરના ડુંગરે હાલી આવે.
એ આ મારી સડમુનને મારનાર સામોન ચોટીલા ડુંગરે હાલી આવે, આઈ સામુંડામાં હાલી આવે.
ચોટીલા ડુંગરે હાલી આવે, આય ચામુંડા હાલી આવે.
એ આ મારી પાવાના ડુંગરો વાલો,
હા ખમા મારી તને ખમા.
પાવાનો ડુંગરો વાલો, મારી કાળકાન ડુંગરો વાલો, મારી કાળકાન ડુંગરો વાલો. એ આ મારી મહાણવારી મેલડી હાલી આવે, મેલડી હાલી આવે, મારી દળકતી વાય વાળી હાલી આવે. હા મેલડી, હા
હાલી આવે મારી, હાલી આવે, મારા લોઢાના દાંત વાળી હાલી આવે.
એ આ મારા સંકલપુરના ટોડાવાળી, એ બારી બહુચરમાં રમતી આવે, મારી સંકલપુરની રાણી રમતી આવે.
એ મારી પંચાલ વાળી રમતી આવે, મારી સંકલપુર વાળી રમતી આવે.
એ આ મારી તાતણીએ તોરણ બાંધ્યા,
એ હા માં ખમા.
મારી તાતણિયાની આવે નહીં તો અને મારી તારો દિવસ એ આ તો ખમકાર કરતી ખોડિયાર, એ મારી ખોડિયાર રમવાયા, એ ખોડલ આવે, મારી ખોડલ આવે, દર ધરા ગામ વાળી ખોડલ આવે.
ખોડલ આવે મારી ખોડલ આવે, ઘર ઘરવાળી મારી ખોડલ આવે. એ હા, ખમા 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 મારી કલા જાજી ખમા.
એ આ મારો ગોધમો ગાવડી ખાય, એ ગાંડી ગાત્રાળ યાદ હાકે આવે, મારી ગોધમાની ગાતરાળ રમતી આવે. એ આ મારું કચ્છડા તુજ મોરા ગઢગા,
એ ખમા.
ઓલી મોરા ગઢવાડીમાં મોમાઈ આવે, આજ સાચરના ચોકમાં મોમાઈ આવે.
ખમા ખમા ખમા.
એ આ મારું સરસ્વતી મારું દેવ, ઓલી શબ્દોની તારણ હારી આવે, મારી આઈ સાવિત્રીમાં શારદા આવે. એ યજ્ઞ મંડાય, યજ્ઞ મંડાય, ઓલા ઋષિ મુનિઓનો યજ્ઞ મંડાય. ઓમ નવદુર્ગા માતાય નમઃ. ઓમ નવદુર્ગાય માતાય નમઃ. ઓમ હ્રીં ક્રીં નવદુર્ગા માતાય નમઃ.
હા લુકાભાઈ, હા. એ કહે અંબા આજ્ઞાથી જમદેવ આવ્યા, કહે આજ્ઞાથી અંબાજી દેવ આવ્યા, ઓલા સાથે સામુંડાને તેડી લાવ્યા, મા કાળી માત યાદ રમવા આવ્યા. હા બાપુ, હા. મારી મોહાણી મેલડી મળવા આવ્યા,
મહાની મેલડી મળવા આવ્યા.
એ બારી બહુચરને લેતા આવ્યા, મારી અંબાના આજ્ઞાથી આયો આવ્યા. એમાંય આસો મહિનાના નવલા નોરતા એ તો એક આનંદના નોરતા છે, પણ જ્યારે ચૈત્ર મહિનાની અંદર Mahisasur ને માતાજીએ માર્યો તો એ નવ માતાજીને વેડી કરી આ આગેવાન અંબા ઋષિમુનિના યજ્ઞ થતા છે ત્યારે, અને એ ત્યારે ચોકની અંદર માતાજીઓ રમતા હશે અને કેવા રૂડા લાગતા છે. હા રોલિયા. એ ઓલી પાવાની પટરાણી કાળિકા રમે, ઓખાંદળ મારી અંબા રમે, એ બુટા બલાડ ને બેચરી રમે, હકતમાં બેલડી શિકોતર રમે. ત્યારે માતાજીઓ રૂડા ગરબા રમે છે અને યોગીઓનો માતાજીનો યજ્ઞ ચાલે છે, ત્યારે Mahisasur નામનો રાક્ષસ એના રાક્ષસો લઈને હાહાકાર મચાવે છે. એટલે એ હા Mahisasur, હા હા Mahisasur, હા.
એ રમો. એમાં ત્રિશૂળ લાયને ઘોડી હાલી, મહિષાસુરને મારવા હાલી. એ ઓલી ચામુંડા તેરી રણે ચડી, મારે મુંડને મારવા હાલી. એ તો પાવાની કારિકા, એ તો પાવાની કારિકા પોગી વાળી, મહિષાસુરને મારવા લાગી. એ તો મહાણની મેલડી, મહાણની મેલડી, મહાણની મેલડી આકે બોલી, મહિષાસુરને મારવા લાગી. એ તાતો મારી બહુચરમાં ક્રોધે ચડી, એ તાતો મારી બહુચરમાં ક્રોધે ચડી, ઓલા એના હાથને મારવા ચડી. એ તાતો ખમકારો કરીને ખોડલ આવી, મહિષાસુરને મારવા દોડી.
એ તાતો ગોતમાની ગાતરાડ ગાંડી બની, એ તાતો ગોતમાની ગાતરાડ ગાંડી બની, મહિષાસુરને મારવાલી. એ તાતો હાકલ મારીને મામો માયાવી, તાતો હાકલ મારીને મામો માયાવી, સાથે સરસ્વતી બેડી લાવી.
મારી સરસ મજાનો આ ગરબો ગયો. હવે કહું મળે આ ઉત્પત્તિથી જ્યારે આવું કાંઈ હતું નહીં. હવે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ ગોવિંદભાઈ એ નીકળે ને તો ઓલા ભૂતળા એના આમ ટપકારા મારતા જાય. તો હવે આમ હારો માણા ગામમાં નીકળ્યો હોય, હવે ગાંડા કોક એને સેનસાળા કરે તો ડાયા માણા એની હારે કાંઈ કે એમ કે તમે ઉઠીને આવું કરો છો. પછી એને નક્કી કર્યું ખરું શું કરવું. ત્યારે મા ભગવતી જગદંબાને એને સ્તુતિ કરી કે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમઃ. ત્યારે સૌપ્રથમ આદિ શક્તિને કીધું કે આની હારે તમારે લડવાનું છે. અને ભગવતી મા જગદંબા આ રાક્ષસોની સામે લડતા હતા. આ અમારા ભૂદેવો યજ્ઞની અંદર બોલે ને બધું ચંડી પાઠ ભાઈ, હા એ માતાજીને એની યાદ કરાવે છે. અને જેને માતાજી આવતા હોય ને એ ખાલી સાંભળે ને ત્યાં ધ્રુજી જાય. આ તાકાત ચંડી પાઠમાં છે. અને આદિ નારાયણી માં આદ્ય શક્તિ રાક્ષસોની સામે રણ મેદાનમાં ઉતર્યા અને ખૂબ લડ્યા, ખૂબ લડ્યા. ઓલા એકમાંથી અનેક થાય, એક તલવાર મારે ડોકું ઉડી જાય તા તો લોહીના ફુવારા છૂટે. તો એકમાંથી અનેક હો. હા, એવા કેટલાય તો સૂર હતા એમાં. હા, એમાં માતાજીએ વળી પાછું વાયક મોકલું કે આ એકને મારું તો અનેક થાય. ત્યારે બ્રહ્મા વિષ્ણુ મહેશને એટલું કીધું નારાયણે કે દેવી તમારામાંથી જ એનો ઉત્પન્ન કરો. ત્યારે એમાંથી નવ દુર્ગા થઈ. હા, એમાંથી પછી નવ દુર્ગા લડે અને ઓલા વૈદેશ જાય, વૈદેશ જાય, જેમ મારે એમ વધે. એવામાં ફરી પાછું વાયક મોકલ્યું કે આ હજી નથી અમારાથી હારતા. હા, તો કીધું કે હજી તમારામાંથી ઉત્પન્ન કરો. હા, સ્વરૂપ એક, રૂપ અનેક. અંતે તો ઉમા ભવાની છે આદિ. અને આદેશ આવ્યો કે તમારામાંથી ઉત્પન્ન કરો. અને તેદી રણના મેદાનમાં 9 લાખ લોબડિયારી 9 દુર્ગા 64 જોગની લડતી હતી. એકેય માતાજી બહાર નહોતી, બધી આવી ગઈ હતી. અને આડે ધડ મંડ્યું લેવા કે લોહીનું એક ટીપું, એક ટહકું હેઠું ન પડવું જોઈએ. અને માતાજીએ ઢા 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 કરી ખોબામાં લોહી લઈ અને પી ગયા, ટીપું હેઠું નહોતું આવવા દીધું, પડવા દીધું. અને એમાં આવા રાક્ષસોનો નાશ કર્યો હતો અને પૃથ્વીનો ભાર ઓછો કર્યો હતો. અને એના બદલામાં પછી કીધું કે અમને કંઈક આપો. પછી પંચની રચના કરી માડી, પેલા તમે ઉઠીને ક્યાં ને આડે ધડ માર્યા, આવું કરાય? પછી એણે કીધું કે અમે ક્યાં કર્યું? તો એ કે માતાજીઓ એ બાયુ માણા ગણાય, એણે એન્કાઉન્ટર કરી નાખ્યા બધાને, કે લેવા જ મંડો આડે ગાયે. તો એ આ રાક્ષસો મળ્યા અને બાયુમાંથી કઈ કેસ થાય નહીં. પછી કીધું કે હવે પંચની રચના કરો. જો સાંભળજો, એક ઘરમાં 3 જણા આવી ગયા. આમ ભોળાનાથ કહ્યું સ્થાપન થાય કાલે, રુદ્ર સ્થાપન થાય શિવજીનું. અને માં ભવાની યુદ્ધમાં હતા, રણમેદાનમાં લડતા હતા, એટલે એક સ્થાન એને આપ્યું. ત્રીજું સ્થાન ગુણ તો પેલા જ હોય બાપ, અને મોટું ઘર ના પડાય ને ત્રીજું ગણપતિ લઈ ગયા. એક ઘરમાં 3 લઈ ગયા. બ્રહ્માજી જોતો હતો કે આપણું કઈ થાય જ નહીં. એ કે તમને મળી જાય દાદા, શાંતિ જ બેહો. એટલે એક બ્રહ્માજીને આપ્યું. અને ઓલા તો નારાયણ હતા, હે એક નારાયણને આપ્યું. આ પંચદેવોનું આ સમિતિ તૈ થઈને પછી કીધું ભાઈ હવે આમ આડે ગાયે નહીં લેવાના, શાંતિથી નિયમ પ્રમાણે હાલો. આ પંચ બન્યું. આ માતાજી છે ને બધી લડતી હતી ને માં, અરે આ ચંડી પાઠની અંદર ખાલી એનું વર્ણન કરવામાં આવે તોય રૂવાડા બેઠા થઈ જાય, પણ ધ્યાનથી સાંભળો તો.
હા, ધૂણાવા ન પડે, કરીને જેટા ધૂણવા માંડે. હા, આ એ છે બધું. તો આવો સુંદર મજાનું નવલા navratri અને એમાં સુંદર મજાનું માએ માને કીધું ને કે ગવડાવો માં, તમારે પાસેથી અમારે સાંભળવું. માએ એવો ગરબો ગવડાવ્યો કે બધાને મોજ આવી ગઈ. ફરી પાછી બાળાઓ ચોકમાં રમવા માટે આવતી હોય.